માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે રાતે વરસાદ એટલો બધો આવ્યો છે તે અમે મારા મરચાં જોવા આવ્યા હતા કે ભય નહીં પડી જાય, ભય પડી જાય. મરચાં એક મહિનો થઈ ગયો, મોટો મોટો થઈ જાય અને મરચે પણ મરચાં આવશે, હાલ નહીં આવે, વાર લાગશે થોડું.
એ તો
મોટો મોટો થઈ ગયો.
એવડો એવડો જ નહીં ત્યાં આ રે એવડો ડોકો છે ભાઈ, ચો એવડા એવડા છે.
અને હસી તો કીધું ને
આ ડોકા આવડા આવડા થઈ જાય જે એવડા એવડા જોઈએ.
કીધું ખરી આવા આવા.
નો કમ્પ્લીટ. હવે ઓલે ઓલ કમ્પ્લીટ દેખાવા માંડ્યો.
બસ થઈ ગયો.
પગ તો પેહી જ જવાના જ ભાઈ.
ઠીક મૂકું. એના મેળા તું
તો પેના તો ના દેડાય ને. જો આમાં કઈ ખેંચ પણ દેખાય, આ કોને ખેંચ ભાઈ ભાઈ બહુ પેનામ ચોથા દે. આ બધું કેટલું બધું પેનું હોય એ તો હોમ પીવાય કંડા એટલે.
તું દેખતે જા ભાઈ,
શું દેખતે જા. જો મિત્રો, છોટું અમારે છે ને ભેના ભેના મંડી પડે ને આવું આ થાય આવું તો ચાલે, મગજ નથી એનું.
તારો જબર
તો પણ આગળ કર કે આવું કર્યું આવું કર્યું આવું કરવાનું, હોમાય ખાડા પાડે બસ એટલે લે.
ઉભો રહેજે.
તો પહેલથી અમે કહેતા માનતા નહીં. છોટું રહ્યો ને થાકી રહ્યો ને એટલે બેસી ગયું. એક ઓટો મારે બેસી ગયું તરત જ. જોઈએ
ટીંગા ઠેલે
જો
શું થાય છે?
મરચું જો
એ પડ પડ ના પડી, નહીં પકડી.
ઠંડા ઠંડા કુલ કુલ,
બરફ
કેટલું પણ ઠંડુ પાણી પીવાય.
કોણ આવ્યો?
જો ઠંડા ઠંડા કુલ કુલ પાણી પીવાય તો કે આ
દોત કેવું થાય?
આ આ આ પેલું ઉલાર ક્યાં ઉલાર તો
બોલા દોણા ખાતે શીખવાનું. મિત્રો, તમારે દોણા ખાવા ને તો ચણા બણા ખાવા તો આવી રીતે કરવાના. પેલા ઓય મેકવાનો દોણો, પછી આમ કાઢી આમ કરવાનું. ના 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 નથી.
ના થી લી વાળી ગયું પેટથી ખાય. એટલું બધું ઝપસી દેવાનું નહીં, હળવળો દેવાનું,
અહીં તો પછી ચણો હોય ને તો જબર
હળવળો દેવાનું. ના થાય કશું તારાથી. હેઠ તને હાલ તો નહીં એટલે મોડું થાય, નાવાનું નહીં. છોટું હેડ્યો નાવા, એના જવાનું ચોકન જવાનું, નિહાળ જવાનું.
ને હા
પાણી ઠંડુ એમ જેવું હોય છે. હા, આમ તો તાજ ઠંડુ એમ જેવું હોય છે. ગોતા જેવો તો નવરા હતું શું જાય રોમેટ જાય. છોટું એક નાવાનો હોય તો જોઈ લો. અને હવે જા સ્કૂલ ફટાફટ. તું ફટાફટ નહીં લેટ,
નવ
ઠંડુ એમ પાણી પાવ
એ હા પણ લેવા આવ્યો. ચાલો મિત્રો, હું નઈને બઈને આવી ગયો અને હવે મારે નિહાળ જવાનું હતું. તો એ નિહાળ જતો હતો પણ આ ફૂદીને જોયો ઓય ચાંદની વાર લટકી રહી.
લઈ લે પણ
બિચારી ઉડી ઉડાડ
ઉડા જતી.
એ હે આ જતી રહી, જતી પેલે જાય.
જો પેલો છોટું આવે પલળતો પલળતો જુઓ ને હાલથી આવી ગયો. ચલો વરસાદ પડ્યો ડોલી, ચલો વરસાદ પડ્યો. કેવું ખાય પણ જોત ખરા. પલળી ના આવ્યો છોટું આવી ગયો પલળી.
નહીં પલળે એટલું બધું.
નહીં પલળે, નહીં પલળે. સાચું કે વહેલા વરસાદ નતો ને અત્યારે વરસાદ આવ્યો ને કેવો આવ્યો?
જબર આવ્યો હું,
નિહાલ તો છૂટે તને કેવો હતો?
જબર હતો.
સાચું કે
પછી જ રહી ગયો તો.
લઈ ગયો. અંધો કેવો વરસાદ આવી ગયો તો બધું પલાળી નાખ્યું. આ દોડાય છે જો શેલી ટિક્કો ઓલા મેં
અરે હાર
ચલ બોલ ડેડ. હની સિંહ શું કરે?
પાણી કાઢે.
ચમ ઓયથી પાણી કાઢે અને છે કાઢે તો બંબુડો ચો પડે તો પાણી જેટલું કાઢે પણ
એટલે આડું આય.
ફિટ થઈ ગયું ને? ચમ પાણી કાઢી?
એમ
ચમ ચમ પાણી
એમ નામ એટલે વળી.
ના રખાય? રખાય ના?
ના, નીચે ભેજ ના ધાબુ પડે તેમ.
ચમ?
ચાલુ. મિત્રો, આજે હું ને હાથથી આવ્યો હાલ હોજે અને વરસાદ તો મને પલાળી દીધો, બધું ભેણું ભેણું થઈ ગયું. એટલો બધો વરસાદ આવ્યો હતો, પલાળતા પલાળતા અમે આવ્યા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા વિડીયો આવતા રહેશે બ્લોગ.